શહેરમાં છેલ્લા થોડા દિવસોમાં શાકભાજીના ભાવોમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. ચોમાસાની ઋતુમાં વધેલ વરસાદના કારણે શાકભાજીનો પુરવઠો અછતભર્યો બનતા બજારમાં ભાવ ઊંચા ગયા છે. બહારથી શાકભાજી ભુજ સુધી લાવવા માટે ટ્રાન્સપોર્ટ ખર્ચ વધતા તેમના ભાવમાં પણ વધારો થયો છે. ઘણા વિસ્તારોમાં ખેતીકામ માટે મજૂરોની અછત પણ જોવા મળી રહી છે, જેને લીધે પણ વિલંબથી શાક બજારમાં પહોંચે છે. છતાં કેટલાક વિસ્તારોમાં તાજેતરના વરસાદથી પાક ઉત્તમ થયેલ હોવાથી ઉત્પાદનમાં થોડો વધારો થયો છે. તેમ છતાં પૂરતા પ્રમાણમાં પુરવઠો ન મળતા ભાવ નિયંત્રણ બહાર ગયા છે. હાલમાં ટમેટાં, પાલક, ભીંડા અને અન્ય લીલા શાકભાજીનું પ્રમાણમાં ભાવમાં વધારો થયો છે. નાગરિકો માટે રોજિંદા જીવન ખર્ચમાં વધારો થતાં તેઓ નિરાશા અનુભવી રહ્યા છે અને તંત્ર તરફથી ભાવ નિયંત્રણ માટે પગલાં ભરાવાની અપેક્ષા વ્યક્ત કરી રહ્યા છે. શાકભાજીના વેપારીઓએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
વિનોદ શંભુલાલ ગોર મહારાજ. એનું કારણ છે કે હમણાં ચોમાસો બહુ સક્સેસ છે, બધા ઠેકાણે વરસાદ છે, અડધા અડધા માલ ફેલ થઈ જાય છે, બીજા મજૂરોની બહુ તકલીફ છે, વાડીઓમાં માલ જામ પડે છે, પણ ઉતારવાળો કોઈ નથી મળતો મારા ભગવાન. એના કારણે ભાવ વધારો આવી ગયો. બીજો કે અમુક આઈટમ અહીંયા બધી ફેલ થઈ ગઈ છે, ઇન્દોર ને એમાંથી આવે એટલે બધો મોંઘો છે. આપણા કને અહીંયા દૂધી ખૂબી એ જ થાય છે, બાકી કાંઈ થતું નથી. એનું કારણ એ જ છે. અને ઝાઝા પડતે વરસાદ બધા ગામડામાં સારી પડી ગઈ છે. હાથે દોઢ મહિનામાં બધી વસ્તુ સસ્તી થઈ જશે, હજી દોઢ મહિનો તકલીફ પડશે. ભાવમાં એક તો ટમેટા છે, પાલક છે, પુદીનો છે, ભીંડા છે, ગુવાર છે, પછી ઘીસોડી છે. કારણ કે એનો ભાગ જામ છે પણ ઉતારવાળો કોઈ નથી અને બીજો ખરાબો બહુ થઈ જાય છે. આપણે વરસાદ સારામાં સારી વરસાદ પડી ગઈ છે એટલે ભાવ વધારો આવે. એટલે આ ભીંડા હતા ચાલીસ ને ત્રીસ રૂપિયા કિલો, હવે સાઠ રૂપિયા હોલસેલ છે. અમે એંસી રૂપિયા સાઠ રૂપિયા લઈને એંસીમાં વેચીએ. એ કારણે ધંધામાં બીજો શું, ધંધા કરવાવાળા વધી ગયા છે એટલે દલાલોને બહુ ફાયદો થાય છે. દલાલ અમને કાંઈ બાદ કરી નથી રહેતા, માથેથી બધું બાદ આવે છે. ખાસ કારણ એ જ છે. આ ટમેટાનો કેરેટ અમને ભેરો આવે ત્રણ કિલોનો, તો એંસી રૂપિયા કિલો હોય, ત્રણ કિલો બસો ચાલીસ તો પહેલાં અમારા ઉપર એ ચડી જાય, બીજો કમિશન ચડી જાય. દલાલોને બધો ફાયદો થાય છે, વેચવાવાળાને કાંઈ ફાયદો નથી ને ખેડૂતને કાંઈ ફાયદો નથી.